Oh no.
એટલે કોનો ફોન આવ્યો? તો મેનેજર નો આવ્યો છે અમેરિકાથી. હા, હાલો, બોલો. અરે, એ બધું બંધ કરી દે તમ તારે, કોકને દાનમાં આપી દે. આપણે નથી અહીંયા ધંધો કરવો તમ તારે અમેરિકામાં. અહીંયા આપણે ફેક્ટરી ગુજરાતની અંદર જેસીબી ની ખોલવાની જ છે.
જાનુ જુઠ્ઠા.
હેલિકોપ્ટરની ફેક્ટરી તમ તારે બંધ કરી દે, નથી આપણે જરૂર. બરાબર? હા, ના ના, રૂપિયાની કોઈ તાણ નથી તમ તારે આપણે. હા, અને તું ઘર ભેગી નો થા, ગુજરાતમાં બી હોય, અમેરિકાથી પાદરો નથી આપણે અહીંયા રોકાવું નથી. અરે, કોકને દાનમાં, ગરીબોને દાનમાં આપી દેજે તમ તારે. આપણે પૈસાની કોઈ તાણ જ નથી. આપણે અહીંયા ટાટા કંપની લઈ લીધી છે અને જેસીબી ની ફેક્ટરી ગુજરાતની અંદર ચાલુ કરી દીધી છે. તમ તારે પાછો બી હોય. એ હારું, મેં કાલ અને તાત્કાલિક આવતો રહીએ. એ હા, હારું, મોય કાલ હાલ. હા.
હા, કાળુ દાદા.
કા કાળુ સારું છે ને?
હા હા, લે આવો ધોળાજી, બેહો બેહો.
મજામાં ને?
હા, શું અત્યારે ભૂલા પડ્યા તમે?
હા, જો ને યાર, તમે આમ માર્ગે હાલો જતો તો આપણે ગાડીઓ છે, પણ હું ઓલો કસરત કરવાનું કીધું એટલે આમ શરીર માટે સારું ને, એટલે આપણે હાલીને આયા.
હા હા, બરાબર,
હા, એટલે આમ એ કે હાલીને જવા દે, તમને ભાળી ગયો અહીંયાથી. મેં કીધું લે આટો મારવા દે, હું કરે આમ.
એવું છે એમ ને?
હા, અરે
મારે તો ઘરે જ તે બધું જીમ ને બીમ ને બધું ઘરે જ રાખો છો.
અરે આપણે જીમ બીમ આપણે ઘેરે નહીં, પણ આપણે આ ધંધુકા અમદાવાદ બધે આપણું જ હાલે બધે. ગમે ત્યાં તમે નામ દો,
બધું આપણું જ છે.
એમ?
હા હા,
અહીંયા તારું હાલે. શાંતિ રાખીએ, મારું હાલે.
કોઈને કીધું મારું હાલે છે.
આ તો તારું હાલતું હોય છે. અરે આજ તો હું છું તમને ખબર છે, આમ હું જતો હતો ધંધુકા, ધંધુકા જતો હતો ને આખી સુટકેસ ભરીને પૈસા પડ્યા હતા.
હા હા હા, લે,
સુટકેસ ભરીને, આખી સુટકેસ ભરીને લગભગ ઓછામાં ઓછા 5-10 કરોડ રૂપિયા હશે.
આ કે સુટકેસ ભરીને
બોલો
પછી રૂપિયાનું શું કર્યું તે?
શું પૈસા મેં આમ આમ કરીને આમ કર્યું. ઓલો ભાઈ બિચારો કોક અહીંયા વાટકો લઈને માગવા નીકળ્યો તાકડે મારી પાસે.
હા,
મેં ગયા લે આ લઈ જાય આખી સુટકેસ ભરીને પૈસા, આમ કરીને આમ આપી દીધા. બોલો
એટલે ભૂડા કઈક ઓછો રાખ, તું કઉ છું ઓછો રાખ.
અરે બાપ ના આમ બસ સાચું મેં આમ કરીને સુટકેસ ભરીને પૈસા મારા ભણાન ચો ચા તાણે એ પૈસા. આમ જો આ કલરિંગ વાળા અમેરિકા જઈને મેં કરાય આવા.
પણ એ તારી સ્ટાઇલ બહુ ઊંચી છે ને તારા બાપાની ઊંચી છે.
બાબરા કી સ્ટાઈલ હે, બાબરા કી સ્ટાઈલ. એવું છે?
કેટલી જાતના મારા દીકરા આમ જોતો ખરો કલર કરાયા છે વાળને.
એમાં એવું નહીં, મારે તો મુંબઈમાં કંપની છે.
શેની તાર કંપની છે વળી?
હા, મારે એને બધી ગાડીઓની ને એવી બધી કંપની છે.
હા, લે, આ તો મારી કરતા મોટો માણસ લાગે છે.
તારે ચેદી કંપની છે?
આપણે ખોલી નથી દેતી મુંબઈમાં,
આ તો મારી કે મારા બાપાની એમ કે
તારા બાપની કે હજુ તને દાઢી આવી નથી ને મારી કંપની કે, એવું ન હોય.
ઈ આપણી જ ગણાય હવે.
હવે સોચો હાલી નીકળ્યો, તારા બાપની કંપની કહેવાય.
એવું તો હવે લે, ઈ અમારી, ઈ મારા બાપની ઈ અમારી જ કહેવાય ને.
આ નક્કી મન મરાઈ નાખશે.
આ છોકરો તારો હમણાં હતા જ
તો બધું તારે જ રહેવાનું, મોજ કરીને એમ કહું હું લેવા બળતરા કરે, આપણે ટેન્શન લેવાનું જ નહીં.
તો એમ તો કહું હું તને હું.
તો અને પછી એ ભિખારીને મેં પૈસા આપી દીધા બધાય.
હા, બધા જ દીધા, થોડાક તો રાખો તારું ડું આ બધું ફાટી ગયું છે.
પછી હા બધાય એ ફેશન હે, ફેશન આવડે, આ ફેશન હે.
એવું છે?
હા આ જો હેર સ્ટાઇલ બે સ્ટાઇલ આપણે ફેશન મોડી રાખતા જ નથી. આમ એ મને જિંદગી મોજથી જીવન. પછી પૈસા લઈને આમ જો ખુશ થઈ ગયો અને મને કે વાહ ભાઈ વાહ.
હા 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 હા, હું આ બોલ. શું અમેરિકાનો રાષ્ટ્રપતિ નો બનાવો હે? ડ્રમ હારું કામ ન કરતો એમ.
લે
અરે ફેરવી હું ના, એટલે આપણે ના પૂરી હો બીજા એક કામ કર, બીજાને મોકલું હારા માણાને, એટલે રાખ દે. એટલે ના મારે, એટલે મારે નથી રહેવું. એટલે એમ તો મોદી કહેતો તો મને ઉભું રહેવાનું, પણ મેં ના પાડી દીધી. તો વાંધો ના, પછી ફોન કરો ભાઈબંધ પાસે થોડાક. કા થોડા છે જાજા દીએ કાકાભાઈ જાજા દી.
આવ આવ લે
એટલે મોદી ઓલા અમેરિકાથી ફોન આવ્યો તો મને કે ડોલર રૂપિયા તમારું ઓલું શું કે થોબડું મારું મોઢું લગાડી દઉં ડોલર ઉપર કે.
શું આવ્યો તો?
લે,
મેં કીધું ના ના, જે રહ્યું હાકો નતા રે.
ઓલું મોટું ડોલર ઉપર તારું લગાવ કે
હા,
આ બધી ઊંચી પાલટીઓ આવે છે મારા બેટા.
લે અલ્યા એ બાકી
અરે મને કે તમે અમેરિકાના પ્રેસિડેન્ટ બની જાઓ, કે પ્રેસિડેન્ટ બની જાઓ. હું બોલાય નહીં?
પ્રધાનમંત્રી.
રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી
હા, ઈ બની જાઓ, ઈ કે બની જાઓ. એટલે મેં કીધું મારે એક તો મારે જેટલા અલગ અલગ કામ હોય, ના પાડી દીધી. બોલો,
વાહ ભાઈ, આવો જ માણસ જોઈએ અમારે હારે, અમારે આવો જ માણસ જરૂર હતી.
તે પણ તે ના પાડી દીધી એને બોલે.
એટલે કાલે જ મોદી નો ફોન આવ્યો હતો.
પણ આ બધા તારા મોદીના ફોન આવે, રાષ્ટ્રપતિ અમેરિકાના આવે, તો આ બધું પાર્ટી ક્યાંથી તે આટલી બધી જમાવી છે?
એમાં હું જતો તો રસ્તા પર કોઈ પૈસાના પાટ મારી મને આપી દીધા 10-15 કરોડ રૂપિયા, તો મેં લઈ લીધા.
તો તું જ નતો ને તો.
લે હા ભલે.
ક્યાં ગણે,
અરે મને સુટકેસ જડી હતી, મેં આમને વાત કરી કેટલો પૈસાની 5 કરોડ રૂપિયાની.
આમાં તો જાજા હતા,
એટલે ધોળાના સુટકેસ જડી હતી હો.
તો તું નહીં હોય બીજો હતો.
ટ્રક ભરીને પૈસા.
હા
કોક હાંકતો તો દારૂ પીને મને આપી દીધા. બોલો.
તને જ દીધા તે એનું શું કર્યું?
હા, કઈ ને મેં લઈ લીધા. મેં કીધું હાલ ને લઈ લો, બીજું શું. પછી દરિયામાં હંતાડા જઈને.
યાદ કરવા
તને હું કહું, અરે મેં આજ મારી
શું
હું યાદ
ધૂળકીને મોકલી હે. અહીંથી જવું તું ને, અહીં નજીકમાં 2 કિલોમીટરના ગાળામાં જવું હતું. મેં કીધું એમાં ગાડી બાડીમાં નથી જવું, બલૂન બોલાય, બલૂનમાં બેવરાઈ ત્યાં મોકલી. બોલો મેં આજ મારું હોવ ને ધૂળકીને.
કોને ના હોય.
અરે હું આપણે ખબર તો હે, ઊંચા સપના ઊંચા લોક.
હા હું કે લોક
તો
આ ખોટું બોલે હે. એટલે મેકવા તો ગયો તો ગાડી લઈને.
ગાડી લઈને અરે ના યાર, તેરે કો ક્યાં માલુમ, હું મેં બલૂન બોલાવ્યું તું.
હા,
હવે
એટલે બલૂનમાં પંચર પડ્યું તું
હા જો બલૂનમાં પંચર પીડ્યું તો.
હા સાચી વાત છે.
હા હા સાચી વાત છે.
એટલે હું ગયો તો મેકવા.
તો સાચું લે, તમે આમ નામ નો જોશો, એમ સાચું કેવી કઈ નકરી કઈ ફેંક આમ ફેંક નથી કરતા.
હા લે,
अयो छोकरा तेरा बाप का बहुत खराब है, फेंकता बहुत है
नहीं फेंकता वो,
અરે નહીં,
तो फेंकता है सच।
सच्चे ही बोलता है।
धूड़ा जी का छोकरा भी खराब है।
અરે નહીં ખરાબ है, इसकी हेयर स्टाइल देखो, ब्लैक ब्लैक એસા હે ઓ મેરા
તમે બધા તો હાસુ નહીં માનો, મારા ફોન આવ્યો કાલ.
કોનો એલા ફોન આવ્યો તારામાં?
ઓલી કટરીનાનો.
એમનોય ફોન આવ્યો તમારામાં?
મને કે લગન કર મારી હારે કે.
એવું કીધું?
હા.
તે શું કીધું?
મેં કીધું તું મારથી કાળી પડે, આપણે લગન ન કરા મેં કીધું.
એવું કીધું?
મેં કીધું, તું ચા ને હું કા મેં કીધું.
अयो देखो, ये बोलता है कि मैं रूपाला हूँ। ये काला काला छोकरा साला कहता है हीरोइन के सामने कि मैं गोरा हूँ।
એટલે આ હાસુ નહીં માને.
तेरी शकल अयो, तुमने तुम्हारे शकल देखी है अपने हरीशे में?
पैसा पैसा देखा, पैसा मैंने पैसा देखा।
पैसा तो दिखाता है तो सही बात है, लेकिन तुम पैसे के पावर करते हो ना।
वो तो बचपन से करते हैं ना हम, अपना बाप भी पैसा वाला, अपन भी पैसे वाला।
પૈસા પૈસા આપણે ક્યાં યાર કોઈને એક ત્રણ હે પૈસા કી પૈસા યાર આપણે આમથી આમ ઉડાડવાના જ રાખવાનો.
हाँ ले।
આપણે ક્યાં યાર બાપ દાદા આપણે હાટું મૂકીને જ ગયા હે. કેટલા ધોમ પૈસા એ વાડી
हाँ ले।
अयो छोकरा, तेरा बाप बहुत फेंकता है।
બંગલા. अरे नहीं, हम नहीं फेंकते, हम सच बोलते हैं। थोड़ा हम झूठ झूठ बोलते हैं। हमारे पास इतना पैसा है कि इतना पैसा है कि
પૈસા ही पैसा है हमारे पास।
तेरे बाप को बोल थोड़ा कम कीजिए। अधूरा जी, तुम्हारा छोकरा बहुत खराब है यार।
नहीं नहीं, अच्छा है यार मेरा छोकरा, मेरा छोकरा जैसे तो कोई छोकरा नहीं है।
पढ़ाई पढ़ाई लिखाई करता है, पढ़ाई लिखाई करता है कि ऐसे सब कुछ करता है?
सब कुछ करता है, पढ़ाई लिखा है, सब कुछ करता है।
छोकरा दिखने में तो बहुत अच्छा लगता है हमको,
अच्छा गोरा गोरा है।
बहुत अच्छा छोकरा है, पतला पतला अच्छा है।
હું લે હું મારે યાર એક પેમેન્ટ દેવા જવાનું હતું.
આવો, રામ રામ.
પૈસા આપણે પૈસા હે. ઓલામનો ફોન આવ્યો તો મારે એમને પેમેન્ટ મોકલાવાનું હે 10 કરોડ રૂપિયા.
वो तो हमको मालूम है धुड़ा जी, तुम्हारे पास पैसे की कोई कमी नहीं है, लेकिन किसको देने का है?
हाँ वो तो मैं ભૂલ ગયા.
મારે 20 કરોડ રૂપિયા દેવા જવાના છે.
જો આને 20 કરોડ દેવાના.
उसको भी
આપણે ઓલા પણ દેવાના છે.
લે આવ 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 કરણભાઈ આવ.
તમે ચાર આયા, દુકાન બંધ કરીને આયા.
આવો ધોળીજી. હા,
શું પધાર્યા તમે?
કેટલા કેટલા લાખની વાત હતી?
લે, લાખ નહીં બોલવાનું, કરોડ કરોડ.
કરોડોમાં વાત કરો.
करोड़ों की बात करना।
એટલે તમારી પાસે ક્યાંથી કરોડ કરોડ રૂપિયા આયા?
ले हमारे अमेरिका में मेरे को तो फैक्ट्री चल रही है हेलीकॉप्टर
લે બોલ.
तुम्हारे तो फैक्ट्री चल रही है।
की, हेलीकॉप्टर की। और इधर हमारे गुजरात में जेसीबी की फैक्ट्री अब डालने वाला हूँ मैं।
બે ત્રણ દિવાળી જતી રહી, ઓલા 50,000 રૂપિયા લઈ જાય ઈ તો લાવો.
Oh no.
50,000?
હા,
આ બધું ગોળા મારતા હતા.
લે, આને તો મને ગુજરાતીમાં લાવી નાખ્યો.
પચાસ આ નકરા તો અત્યાર સુધી કાળુ દાદા ફેંકમ ફેંકી જ કરતા હતા ને.
પૈસા પૈસા લઈ લે બાકી, પૈસા લઈ લે.
પૈસા લાવો.
પૈસા.
પૈસા આવી જશે.
બે દિવાળીઓ વહી જાય.
બે દિવાળી હોય છે. અરે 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 અરે, ત્યાં તો બુડા મારું મગજ ફેરવી નાખ્યું હો. મને ત્યાં હિન્દીમાં માન હું કર્યો હતો ને તે મને લાવી નાખ્યો ગુજરાતીમાં.